નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસા સહયોગ ચોકડી પાસે નવીન મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ચોકીના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. ખલીકપુર પોલીસ ચોકી નામથી આ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે રિબિન કાપી ચોકીને ખુલ્લી મૂકવામાં આવી. આ લોકાર્પણ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા Manoharsinh Jadeja, D Y S P Bayad Vaghela, D Y S P Ranjitsinh Dabhi, L C B P I Gharasiya, S O G P I Vaghela, Modasa મહિલા પોલીસ સ્ટેશન પીઆઈ તથા પોલીસ સ્ટાફ સૌ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, બિલ્ડર કમલેશભાઈ પટેલ, આશીષભાઈ પટેલ તથા મોડાસાના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખલીકપુર ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પોલીસ ચોકી બનવાથી સહયોગ ચોકડીથી બાયપાસ રોડ પર જે હેવી ટ્રાફિક હોવાને કારણે સરળતાથી કંટ્રોલ થશે અને નજીકમાં રહેતા રહીશો માટે આશીર્વાદરૂપ નીવડશે.
સાહેબ, આજે નવી પોલીસ ચોકી શરૂ થઈ છે, અહીંની કામગીરી શું હશે અને નવરાત્રિને લઈને પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત અને કેટલી ફાળવણી કરવામાં આવે છે?
અરવલ્લી જિલ્લામાં સહયોગ ચોકડી કે જ્યાં હેવી ટ્રાફિક, ખાસ કરીને દિલ્હીથી મુંબઈ વચ્ચેનો જે ટ્રાફિક છે એની મુવમેન્ટ વધારે રહે છે, એને કારણે થઈ એ ચોકડી ઉપર ચોકીની જૂની ચોકી હતી જ, પણ એ પાઇપલાઇનના કારણ કામને કારણે એને ડિમોલિશન કરવું પડ્યું હતું. એટલે આજે ચોકી નવી માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે આજે પહેલું નોરતું છે, નવરાત્રિનો અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આખા જિલ્લામાં ચાર મોટા ગરબા છે જે કોમર્શિયલ છે, એ સિવાય ટોટલ ત્રણસો ને ઓગણપચાસ શેરી ગરબા ને બધું થઈને થવાના છે. આ બધા જ ગરબાના આયોજકો સાથે મિટિંગ થઈ ગઈ છે. એમને શું શું નિયમોનું પાલન કરવાનું છે, ખાસ કરીને મોટા ગરબાવાળાએ સીસીટીવી રાખવાના છે, પાર્કિંગ રાખવાનું છે, પોતાના વોલેન્ટિયર્સ, પોલીસ સાથે સહયોગ, એ તમામ પ્રકારની વ્યવસ્થા ઉપરાંત પોલીસ આ બધા ગરબાઓ ઉપર પોલીસ બંદોબસ્ત જે યુનિફોર્મમાં પણ હશે અને ખાનગી ડ્રેસમાં પણ હશે. ટ્રાફિક મેનેજમેન્ટ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે અને સરપ્રાઇઝિંગલી પોલીસ દ્વારા બ્રેથ અને લેઝર સાથે ચેકિંગ પણ કરવામાં આવશે. આમ અમને આ વિશ્વાસ છે કે આ બધી આ મિટિંગો અને આ પ્રકારના બંદોબસ્ત બાદ સમગ્ર જિલ્લામાં નવરાત્રિ શાંતિપૂર્ણ રીતે થશે.
સાહેબ, જે છેલ્લા બે દિવસથી અમુક મારામારીની ઘટનાઓ ઘટી રહી છે અને ખાસ કરીને જે આ રોડ ઉપર નિર્માણાધીન જે કોમ્પ્લેક્સ છે ત્યાં ઘણા બધા એવા અસામાજિક તત્વો બેઠતા હોય છે, એના કારણે આ પ્રકારની ઘટનાઓ સર્જાતી હોય છે, તો આ બાબતે પોલીસ કેવી કામગીરી કરશે?
કોઈ પણ ઘટના બને એટલે પોલીસ એની એફઆઈઆર કરી અને આરોપીઓ અરેસ્ટ કરવાની કામગીરી જ્યારે પણ બની છે ત્યારે કરેલી છે. અને બાકી જે રોડ ઉપર પેટ્રોલિંગ અને હોટલો અને ગેસ્ટ હાઉસ ચેકિંગ, એ અમારી ડ્રાઈવ સતત ચાલુ રહેશે.
Thank you sir.
નવરાત્રનો પ્રથમ દિવસ છે. આજના આ શુભ દિવસે મોડાસા સહયોગ ચોકડી ખાતે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પોલીસ ચોકી જે અહીંયા બની છે ત્યારે સૌ પ્રથમ તો પોલીસ ખાતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ પોલીસ ચોકી અહીંયા બનવાથી આમ જનતાને કોઈ ક્રાઇમ ના બને, કોઈ ગુંડા તત્વો બેફામ ના બને અને સાચા માણસોને ન્યાય મળે પોલીસ તંત્ર દ્વારા, એટલા માટે આ ચોકીની અહીંયા જરૂરિયાત હતી અને આજે એ પૂરી થઈ છે. બીજું, આજે જ્યારે પહેલું નોરતું છે ત્યારે મોડાસા શહેરની જનતાને અને ગુજરાતની જનતાને આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ મા જગદંબા ગુજરાતની જનતાને સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું. બીજું કે જ્યારે એસપી તરીકે મનોહરસિંહ જાડેજા સાહેબ અહીંયા આપણે એમની વરણી થઈ છે, નિમણૂક થઈ છે, ત્યારે એમને આ તાલુકાના, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને આવકારું છું. Thank you.